કૂદી કૂદીને થાચ્યો.
રમાજી ઘણો પડતું થઈ જાય છે.
હે ભયા, આ શું લાયા? આ મોઢું હાપ મારવાના ડમત ના રખાય, ના આય. ઓય કે હાપ આવે આ રખાય?
એટલે આનું હવે કંઈક કરવું શું? મારું તો લોહી પી ગયો આ એ.
આ રમણને દેખાય છે, લ્યો લ્યો.
તમે એક દાડો રો આજ તો ખાલી રાત.
હું તો હેડ્યો ભાઈ.
ના, મારા હારા રાત પેડા હું પેડા લેતો આવું, ખવડાવો.
અલ્યા બાપા, મોલારો નથી બાપા.
એટલે તારો હારો નથી, તું પેડા લઈ આય જા.
હે.
હે, તમને આવવામાં તકલીફ તો નહીં પડી કઈ?
શું તકલીફ નહીં પડી? આ તકલીફ તો નહીં તાર શું છે?
ના ના, એ તો અહીં પડી, પણ અહીંયા જ નહીં પડી ને ક્યાંય આવતો હશે કઈ.
આમ તો આખો મગજ પે મારું હે ખાઈ ગયો.
ખાઈ ગયો? હા, પણ તો અમારું તો રોજ ખાય છે.
હા. અલા પણ લે લઈ જા, કાઢીને લે, લઈ જાવ છે.
શું ગોતે?
પૈસા જુએ હતા પેડા લેવા.
પેડા લ્યો, મારી કન લઈ જાય ને, મારી કન લઈ જાય ને.
એ બાપા, તમે આને ચેવરે થાશો છો
પણ મારી મારી થાકું. ઓલે અમે કંટાળી ગયા આનાથી. લઈ જાઓ આ તમારે મફત.
હે, ચમ તમે આ એમાં હાહુ ના આય?
તો તાર હાહુ જીતી પરણવા.
માર ખેતી છોકરા મરી જાય તો.
હું તો હેડ્યો રમાજી, મારા આને
અલ્યા ભૂડું,
અલ્યા મારા હારા ભોડું ખાઈ દો, ખાઈ દો.
અલ્યા બાપા, હું નથી હારો, તારો નથી.
અલ્યા વેવાઈ બેહી રો, વેવાઈ, અલ્યા વેવાઈ બેહી રો.
બે
અલા તમે સટકન છો શું?
અલ્યા ભૂડું, આના હારે ભેગો રહી રહીને તો મારું સટકી ગયું છે, હવે તો અડધું થઈ ગયું.
હે હે, મારા હારા આજ તો તમે ખાઈ દો.
અલા તારો તારો હારો, તારો હારો નથી તોય.
તને તને લાવતી આ તો મારવો પડો નકે
એ એ મારા હારા કો કો ભોડું તમારે જમાઈ.
અલા તારો હારો નથી, નથી તોય નથી.
ઘણું દબાઈ મારું શું કરું હવે?
અલા ના રમાજી, મરી જાશે, મરી તમારો ભાઈ છે તો તો.
પણ શું કરું હવે, કંટાળ્યો આનાથી તો.
હે ભોડું, હું તમારો ભાઈ ના થઉ ના, શરમ રાખો, શરમ રાખો.
અલ્યા બાપા, હું તારો નથી કઈ થાતો, આનો ભાઈ બન છું ખાલી
તો
ઈ તો ભાઈ મારો ભાઈબંધ છે, તારો ક્યાં છે કઈ?
બાપા.
તારું ક્યાં હગી કરી જાય તો તને તો ઓલે જોવા નતા આયા?
તો
અન તો
તમાર હારો નહીં?
પણ ઈ તો તને ક્યાં ગમાડે હે ક્યાં તને?
રમાજી, અન તો ઓલી કથારી ફરે ને એનારે પરણાવ કરો.
અરે પણ હગું જેટલા પૂછે ને આવે ને તો આમ આમ કરે છે, કોણે કરે હગું?
અલ્યા પણ હું તમારો જમાઈ છું, તમારે થોડી હારે.
અલ્યા અલ્યા મારી લાખ, અલ્યા તમે તો આમ જોવાથી શેટા.
અલ્યા એ ભોડું જોજો, મારા હારો થઈને મને મારે આમ હું ના દે અંદાઈ લો ભયા, તું કોઈ કે નહીં.
અલ્યા રમાજી ઊભા રહો તો તમે આને હું મારું. ઊભા રહો, આ પથરો ઓછો કરું હમણે. લે
અલ્યા પૂરું બેહું તમે એના જેવા શું થો છો? આ તો ગાંડો થઈ ગયો છે હવે.
ભયા, હું રસ્તામાં જાતો હતો ને રાજો મને કાંટો વાગ્યો.
હમ
મારી વારો જા.
ગાંડો વાંચે ક્યાં કર?
હા, બાજુ વાગ્યો કાંટો.
એટલે જબ્બર લાગ્યો છે ને તને તો. વેવાઈ તો રોટલા ખાઈ જાય.
અલ્યા જેવો નથી હું તમારો, તમે એ શું સટકલ છો?
અલ્યા અલ્યા ભૂડો, આયા ભેગા રહી રહીને અમે ભૂલકણા થઈ ગયા છે તાર.
હે હજી મારો છોકરો કેમ ના આવ્યો હાસકી?
અલ્યા તારો તારો છોકરો નથી કોઈ.
તારો અહીં છોકરો ક્યાંથી છે? હગાઈ નથી કરી આય.
તો તમે જ કહેતા હતા કે આ બસ સ્ટેશન તાર છોકરાને લેવા દાદી.
તો
અલ્યા તાર છોકરા નતું કીધું.
તો
ભાઈબંધ નથી, ભાઈબંધ.
એ રમાજી મારે જાવ છું, મારા કમું લઈને ગાડો થઈ જઈશ.
પણ અલ્યા કોક અમાર હાર
અલ્યા તારો હારો તારો હારો નથી, હું નથી.
એ આટલી માર ખાઈ તોય નહીં સુધરતો. હું તો હે માતાના ધોકે ધોકે મારું મને તો.
હું હું હેડ્યો ભાઈ.
અલ્યા પણ
જય માતાજી. બીજી વખત બોલાવા તારે સફળ આપે.
હવે ભૂડું, એ અલ્યા રહી જો.
અલ્યા અલ્યા નથી ભલું કરે તમારો ભગવાન.
અલ્યા ભૂડું, આમ ના કરું.
અલ્યા ખાધા તો મારા
હવે રોટલા તો ખાધા તા.
નથી ખાવા રોટલા,
હારા ખાધા તો.
અલ્યા અલ્યા ભૂડું, એ અલ્યા અલ્યા ઉભા રહો.
નથી ખાવા. અલ્યા નથી ખાવા. અલ્યા મારા હારા.
અલ્યા તે તો મારો ભાઈબંધ ખોવરાયો. વીસ વર્ષે આવ્યો તો ઘડી રોટલા ખાવા ના આલ્યા. હમે ખબર પડવું પડે જાય છું. કેળે ગોતો દાડો પડી ગયો.
હું એ મારા હારા.